કાકરાપાર નહેરનું સમારકામ થવાનું હોય, જે લઈને 90 દિવસ સુધી નહેર બંધ રાખવાનો નિર્ણય લઈને ખેડૂતોએ વિરોધ કર્યો હતો અને 60 દિવસમાં કામ પૂર્ણ કરવા માટે જળસંપત્તિ અને પાણી પુરવઠા મંત્રીને રજૂઆત કરાઈ છે. surat જિલ્લાના ખેડૂતો માટે આશાસ્પદ કાકરાપાર નહેર સમારકામ માટે 90 દિવસ બંધ રહેનાર હોય, જેને લઈને ખેડૂતોમાં અને ખાસ કરીને ડાંગર તથા શેરડીનો પાક લેનાર ખેડૂતોને વ્યાપક નુકસાન થશે. જેથી 90 દિવસની જગ્યાએ માત્ર 60 દિવસમાં કામગીરી પૂર્ણ કરી કાકરાપાર નહેર ચાલુ કરી દેવામાં આવે તે માંગ સાથે જળસંપત્તિ અને પાણી પુરવઠા મંત્રી કુંવરજી બાવળિયાની રજૂઆત કરાઈ છે. અંગે ખેડૂત આગેવાન જયેશ દેલાડે જણાવ્યું હતું કે 80,000 એકરમાં શેરડી અને 60,000 એકરમાં ડાંગરની રોપણી કરવામાં આવી છે. હાલ મંત્રીશ્રીની રજૂઆત કરાતા પાણી પુરવઠા મંત્રીએ આગામી તારીખ 5મી અંગે બેઠક યોજશે તેમ જાણવા મળ્યું છે. જોકે 90 દિવસ સુધી પાણી બંધ કરાશે તો શેરડી તથા ઉનાળુ ડાંગરના પાકને ભારે નુકસાન થશે. સાંભળો શું કહી રહ્યા છે ખેડૂત આગેવાન.
જયેશ દલાલ, ખેડૂત આગેવાન. કાકરાપાર જમણા કાંઠા નહેર 90 દિવસ બંધ રહેવાના સમાચાર સિંચાઈ વિભાગ તરફથી મળ્યા છે. ખાસ કરીને ઉકાઈ જળાશય સમગ્ર દક્ષિણ ગુજરાતના ખેડૂતો માટે જીવાદોરી સમાન છે. ચકચરો પણ 60 વર્ષ જૂના થયા છે અને સ્વાભાવિક છે કે સિંચાઈ વિભાગ એનું રિપેરિંગ કરે, પણ જે જમણા કાંઠા નહેર બંધ રહેવાના જે સમાચાર છે એને કારણે surat અને ભરૂચ જિલ્લાના લગભગ 1 લાખથી વધારે ખેડૂતો ખાસ કરીને ડાંગર અને શેરડીની ખેતી કરતા આવેલા છે. અને ખાસ કરીને જે સ્થિતિ બનવાની છે, ખાસ કરીને જ્યારે ડિસેમ્બર મહિનામાં નહેર બંધ રહેવાની જે વાત થઈ રહી છે એને કારણે શેરડીમાં ખૂબ જ મોટું ઉત્પાદકતા ઘટશે. સાથે સાથે ખાસ કરીને હાંસોટ, ઓલપાડ, માંગરોળ વિસ્તારના જે કાંઠા વિસ્તારના જે નાના નાના ખેડૂતો છે એ લોકો ઉનાળુ ડાંગર બનાવે છે અને લગભગ 60થી 70 હજાર એકરમાં આ ઉનાળુ ડાંગર બને છે અને મુખ્ય પિયત વ્યવસ્થા આ જળાશયની છે. જો આ બંધ રાખવામાં આવશે તો ઉનાળુ પાક ધોવાઈ જશે, શેરડીમાં ઉત્પાદકતા ખોરવાશે, એટલે લાખો રૂપિયાનું નુકસાન ખેડૂતોને જવા થઈ રહ્યું છે. જ્યારે ટેકનોલોજીનો સમય છે, ટેકનોલોજીમાં ઝડપથી સિવિલના કામો હવે મોટી મોટી કંપનીઓ ભારત દેશમાં પણ કરી રહી છે, બંધ બનાવી રહી છે, નહેર બનાવી રહી છે, ત્યારે અમારા તરફથી ખેડૂતો વતી પાણી પુરવઠા અને નહેર વિભાગના જે મંત્રી છે એમને અમે રજૂઆત કરી છે, કુંવરજીભાઈ બાવળિયા સાહેબને, અને આગામી દિવસોમાં 60 જ દિવસમાં ઓછામાં ઓછા સમયમાં આ નહેરનું રિપેરિંગ થાય અને ખેડૂતોને ખૂબ જ ઝડપથી પાછું પાણીની વ્યવસ્થા થાય એવું આયોજન કરવાની અમે વિનંતી કરી છે. અને ખાસ કરીને જ્યારે પિયત વ્યવસ્થા આટલી સુંદર સિંચાઈ વિભાગ કરતું હોય ત્યારે અમારી માંગણી જરૂર સંતોષશે એવી અમારી લાગણી છે.
ખેડૂતોની માલિકીની ખાંડ સહકારી મંડળીઓને પાકનો પુરવઠો ઓછો મળશે, જેને લીધે ખાંડ સહકારી મંડળીઓની આવકમાં પણ નોંધપાત્ર ઘટાડો થશે તેમ પણ જણાવ્યું હતું.